મારે આવું બોલાય નહીં, પણ બનાસકાંઠો મને બહુ પ્રેમ કરે છે યાર. કદાચ ન કરે નારાયણને એકાદી ટિકિટ મળે તો મને જીતાડી દે એવું છે યાર.
એક્ચ્યુલી દેવાયતભાઈને ચૂંટણી લડવાની ઈચ્છા તો છે યાર. લોકસભા ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, પણ ગેનીબેન દિલ્હી ગયા એટલે વાવમાં પાછી ચૂંટણી આવવાની છે અને ત્યાં
આયા મહેમાન ગતિ એવી થાય અને તમારે વટ જોવો હોય તો તો વાવના પાદર સુધી આવવું પડે યાર.
હજી બે દિવસ પહેલા ડાયરામાં ચૂંટણી લડવાની ઈચ્છા પ્રગટ કરી છે, પણ ચૂંટણી લડવાની ઈચ્છા થાય તો કેમ થાય? અને તે બનાસની ભૂમિ ઉપરથી દેવાયતભાઈ એમ કહે છે,
સારું લગાડવા માટે નહીં. હવે કોક દી કોઈ ટિકિટ આપી દે, જોજો, મારી આબરૂ રાખી દેજો યાર. અને મારે ઝીણી ઝીણી પાછી ગણતરી છે હજી યાર. હા, મારે એવું છે કે લાગી જાય તો ઘા ભાઈ યાર. તમારો પ્રેમ હોય તો શું કામ ન કરાય યાર? તમારી બહુ નજીકથી સેવા કરી શકું યાર. મને ચૂંટણી લડવાનો કોઈ બીજો ઈરાદો નથી, પણ હું હાવ નજીક આવી જાઉં તમારાથી, પછી આ મારાથી ગવાય કાયમ.
આ નોટોનો વરસાદ મારા ઉપર ના કરો યાર. પણ હવે એ જોવાનું છે કે દેવાયતભાઈને જો ટિકિટ આપે તો કોણ આપે, ભાજપ કે કોંગ્રેસ? અને જો કોઈ ના આપે તોય ચાલુ તો રહેવાની જ છે યાર.
હાથમાં તરવાર લઈને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક, એથી આગળ વારની બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક વગાડી દીધી.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.